ગુજરાતના ખેડૂતો થઈ જજો સાવચેત, આજથી આઠ મે સુધી કમોસમી વરસાદની આગાહી. ઉનાળાની અંગ દઝાડતી ગરમી વચ્ચે હવે કમોસમી વરસાદને લઈ આગાહી સામે આવી છે. વાસ્તવમાં આજથી આઠ મે સુધી રાજ્યમાં પ્રી મોન્સૂન વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદને લઈ યલો એલર્ટ અપાયું છે. આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આજથી રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે પાંચ અને છ મેના રોજ કરા અને ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે, તો સાત અને આઠ મેના રોજ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દસ મે બાદ ગુજરાતમાં તાપમાન છેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. વધુમાં કહ્યું છે કે ઉત્તર ગુજરાત, કચ્છ અને તથા મધ્ય ગુજરાતમાં વરસાદ વરસી શકે છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના હવામાનમાં પલટો આવી શકે છે. પચીસ મેથી ચાર જૂન સુધી વાવાઝોડાની પણ આગાહી કરાઈ છે. ગુજરાતમાં પણ વરસાદની સંભાવના. ગુજરાતના હવામાનમાં પલટો આવશે. માહિતી અનુસાર ત્રણ મેથી ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠું થશે. કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં માવઠું થવાની આગાહી કરવામાં આવી છે. ત્રણ મેથી દસ મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂતો થઈ જજો સાવચેત. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કમોસમી વરસાદને લઈ આગાહી કરી છે, જેમાં આગામી પચીસ પાંચથી આઠ મે સુધીમાં રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ પડી શકે છે. વિગતો મુજબ ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરમાં સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ સાથે કચ્છ, ઉત્તર પ્રદેશમાં ભર ઉનાળે ધોધમાર વરસાદ પડવાની સંભાવના, તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની આગાહી કરાઈ છે. આ સાથે અગિયારથી વીસ મે સુધીમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. તો દોસ્તો, મારો આ વીડિયો ગમ્યો હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો.